ये अंबानी अडानी से कितना माल उठाया है, काले धन के कितने बोरे भर करके रुपए मारे हैं, क्या टेम्पो भर करके नोटे कांग्रेस के लिए पहुंची है क्या? आपने देखा होगा कि कांग्रेस के शाहजादे पिछले पांच साल से सुबह उठते ही माला जपना शुरू करते थे। जब से उनका राफेल वाला मामला ग्राउंडेड हो गया, तब से उन्होंने एक नई माला जपना शुरू किया। पांच साल से एक ही माला जपते थे, पांच उद्योगपति, पांच उद्योगपति, पांच उद्योगपति। फिर धीरे धीरे कहने लगे अंबानी अडानी, अंबानी अडानी, अंबानी अडानी। पांच साल से। लेकिन जब से चुनाव घोषित हुआ है, इन्होंने अंबानी अडानी को गाली देना बंद कर दिया। मैं आज तेलंगाना की धरती से पूछना चाहता हूं, जरा ये शाहजादे घोषित करें कि इस चुनाव में ये अंबानी अडानी से कितना माल उठाया है, काले धन के कितने बोरे भर करके रुपए मारे हैं, क्या टेम्पो भर करके नोटे कांग्रेस के लिए पहुंची है क्या? क्या सौदा हुआ है? आपने रातों रात अब अंबानी अडानी इनको गाली देना बंद कर दिया। जरूर दाल में कुछ काला है। पांच साल तक अंबानी अदानी को गाली दी और रातों रात गालियां बंद हो गई, मतलब कोई न कोई चोरी का माल टेम्पो भर भर करके आपने पाया है। ये जवाब देना पड़ेगा देश को।
નમસ્કાર દર્શક મિત્રો, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે તેલંગાણાના વારંગલની અંદર એક જાહેર સભા કરી રહ્યા છે અને આ જાહેર સભામાં તેમણે અદાણી અને અંબાણીના નામ પર રાહુલ ગાંધી પર નિશાન સાધીને જે આક્ષેપો કર્યા છે એને કારણે રાજકારણની અંદર સનસનાટી મચી ગઈ છે.
ઇવન તજજ્ઞો, રાજકારણના જાણકારો પણ માથા ખજવાળી રહ્યા છે કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવું બોલ્યા કેમ? કારણ કે આવું કોઈ દિવસ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ અદાણી અંબાણીના નામ પર કીધું નથી. આ પહેલી વખત એવું બન્યું કે પ્રધાનમંત્રીએ અંબાણી અને અદાણી પર નિશાન સાધ્યું છે. હવે હું તમને એ વાત કરીશ કે પ્રધાનમંત્રીએ એક્ઝેક્ટલી શું વાત કરી છે. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો khabarchhe ડોટ કોમ. દર્શક મિત્રો, લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીના સાત તબક્કામાં ચૂંટણી થવાની છે અને ત્રણ તબક્કાનું મતદાન ઓલરેડી પૂરું થઈ ચૂક્યું છે. હવે બાકીના જે તબક્કા છે એના માટે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે તેલંગાણાના વારંગલની અંદર પ્રચાર માટે ગયા છે અને એમણે ત્યાં આગળ જે વાત કરી છે એ બહુ ચોંકાવનારી છે અને વિચાર કરતાં કરી મૂકે એવું છે કે આવું પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જાહેરમાં કેવી રીતના બોલ્યા હશે. એમણે એમ કીધું રાહુલ ગાંધીનું નામ લીધા વગર કે કોંગ્રેસના શહેજાદા પહેલાં છેલ્લા પાંચ વર્ષથી સવારે ઉઠીને એક જ માળા જપતા હતા. એમનું જ્યારે રાફેલ પર ચાલ્યું નહીં તો એમણે નવી માળા શરૂ કરવાનું શરૂ કરેલું અને એ માળા એમ આખો દિવસ એમ બોલ્યા કરે, પાંચ ઉદ્યોગપતિ, પાંચ ઉદ્યોગપતિ, પાંચ ઉદ્યોગપતિ, એવી કોંગ્રેસના શહેજાદા નવી માળા કરતા હતા. એ પછી એમણે માળા શરૂ કરી અંબાણી અને અદાણી, અંબાણી અને અદાણી એની જ વાત કરતા હતા. પરંતુ જેવી ચૂંટણી જાહેર થઈ એટલે અંબાણી અને અદાણીને કોંગ્રેસના આ શહેજાદાએ ગાળો આપવાનું બંધ કરી દીધું છે. મારે તેલંગાણાની ધરતી પરથી પૂછવું છે એવું પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કીધું કે કોંગ્રેસના શહેજાદા જાહેર કરે કે અંબાણી અદાણી પાસેથી તમે કેટલો માલ ઉઠાવ્યો, કાળા ધનના કેટલા કોથળા તમે મેળવ્યા, કેટલા રૂપિયા મેળવ્યા, ટેમ્પો ભરીને નોટો ચોરીના રૂપિયા તમે કેટલા લીધા, આ વાત કોંગ્રેસના શહેજાદા જાહેર કરે. તમે એ જાહેર કરો કે રાતોરાત અંબાણી અને અદાણીને ભાંડવાનું ગાળો આપવાનું કેમ અચાનક તમે બંધ કરી દીધું? એનો મતલબ એમ છે કે દાળની અંદર કંઈ ચોક્કસ કાળું છે. આ બધી વાત પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ વારંગલની સભામાં કીધી અને એ વિડીયો પણ વાયરલ થઈ રહ્યો છે. હવે સવાલ એ ઊભા થાય છે કે અત્યાર સુધી આપણને ખબર છે કે કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી વર્ષોથી એક જ વાત કરે છે કે પ્રધાનમંત્રીના નજીકના મિત્રો છે અંબાણી, અદાણી, એમને મદદ કરે છે. અંબાણી, ખાસ કરીને રાહુલ ગાંધી અદાણી વિશે વધારે એટેક કરતા રહ્યા છે, અંબાણી વિશે એમણે બહુ ઓછી વખત એટેક કર્યો છે. પણ જ્યારે ને ત્યારે અદાણી અને અંબાણી એ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાથે રિલેશન છે એવી વાતો રાહુલ ગાંધી કરતા રહ્યા છે. અને જ્યારે હિન્ડનબર્ગનો રિસર્ચ રિપોર્ટ બહાર પડ્યો અદાણીની વિરુદ્ધમાં, ત્યારે પણ રાહુલ ગાંધીએ અનેક અનેક આક્ષેપો કર્યા હતા. પરંતુ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આટલા વર્ષોમાં કોઈ વાર કોઈ સત્તાવાર જવાબ આપ્યો નથી. હા, એમના કોઈ પ્રવક્તા હોય કે કોઈ ડિબેટમાં એમના નેતા હોય, એમણે ડિફેન્ડ કર્યું હોઈ શકે, પરંતુ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજ સુધી આ બાબતે ડાયરેક્ટ સત્તાવાર કોઈ વાત કરી નથી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી બોલ્યા એના રાજકારણના જાણકારો અને કેટલાક લોકો જુદા જુદા અર્થ કાઢી રહ્યા છે કે પ્રધાનમંત્રીએ નરેન્દ્ર મોદીએ એમ કીધું કે ચોરીના પૈસા, તો શું પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી એમ કહેવા માંગે છે કે અદાણી-અંબાણી ચોર છે? એક વાત સ્વાભાવિક છે કે ભાઈ, તમે પ્રધાનમંત્રી હો તો તમારા દેશના જે સૌથી મોટા ઉદ્યોગ ગૃહ હોય એમના માલિકો સાથે તમારા સંબંધો હોય, પરંતુ એ સંબંધો નજીકના અથવા ફાયદાકારક છે અથવા પીએમ એમનો લાભ ઉઠાવી રહ્યા છે એ કહેવું મુશ્કેલ છે. કેટલાક રાજકારણના જાણકારોનું કહેવું એમ પણ છે કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી કોઈ દિવસ એમનેમ કશું બોલતા નથી, એમની પાસે બહુ રિસર્ચ ટીમ હોય છે, બધું વિચારીને બોલતા હોય છે. તો આ જે શબ્દ એમણે વાપરા, કારણ કે આની અંદર જે એમના શબ્દો એમણે વાપરેલા છે એનું બહુ ઇમ્પોર્ટન્ટ છે કે પ્રધાનમંત્રી તરીકે એમણે ચોરીની વાત કરી, કાળા નાણાંની વાત કરી, કેટલો માલ ઉઠાવ્યો એની વાત કરી. તો એનો મતલબ એમ થાય કે અત્યાર સુધી જે ભ્રષ્ટાચારની વાત વિરુદ્ધમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી લડત આપે છે અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ઘણી વખત એવું કહે પણ છે કે હું ભ્રષ્ટાચારીઓને છોડવાનો નથી, તો એમની ઉપર જે આરોપો લાગતા હતા એનો આ જવાબ પણ હોઈ શકે કે હું કોઈ પણ હોય એને છોડવાનો નથી, ભલે પછી એ અદાણી હોય, અંબાણી હોય, અરવિંદ કેજરીવાલ હોય કે કોઈ પણ હોય. આ એક એમનો જવાબ હોઈ શકે છે. બીજું કે સૌથી પહેલાં લોકોની એ વાત પર નજર ગઈ કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જ્યારે અદાણી અને અંબાણી વિશે વાત કરી અને રાહુલ ગાંધી પર નિશાન સાધ્યું તો શેર બજાર ઉપર શું અસર પડી. પરંતુ હું તમારી સાથે જ્યારે બોલી રહ્યો છું ત્યાં સુધીની અમે રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ અને અદાણી ગ્રુપના શેરો પર ના ભાવ ચેક કર્યા તો એવું જાણવા મળ્યું કે રિલાયન્સનો શેર તો ઓલરેડી વધ્યો છે અને અદાણીના જે શેરો છે એમાં એકાદ બે શેરોની અંદર સામાન્ય વધઘટ છે પોઈન્ટ નાઇન્ટી અથવા એક બે ટકા જેટલી, તો એ કંઈ બહુ મોટી વધઘટ કહેવાય નહીં. મતલબ કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના જે નિવેદન છે એની આ બંને કંપનીઓના શેરો પર કોઈ ખાસ અસર પડી નથી. પરંતુ એક વાત તો બધાને મૂંઝવી રહી છે કે અદાણી અને અંબાણી ગુજરાતના છે અને સ્વાભાવિક રીતના જ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાથે એમના સારા રિલેશન હોય તો પ્રધાનમંત્રીએ આવા શબ્દો કેમ વાપર્યા હશે કે અદાણી અંબાણીના ચોરીના પૈસા કોંગ્રેસે લીધા છે? પાછળથી ખબર પડશે કે આનો અર્થ શું છે, પણ અત્યારે રાજકારણની અંદર સનસનાટી મચેલી છે એ હકીકત છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.